વલસાડના વાપી બલીઠા ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. આ અવસરે તેમણે રકાર દ્વારા વલસાડ જિલ્લામાં થયેલા વિકાસના કામોની ગાથા વર્ણવી હતી. વાપીના વિકાસના કામો માટે 25 લાખનો ચેક પણ અર્પણ કર્યો હતો. તેમજ ખેલાડીઓ, પોલીસ અધિકારીઓ, સામાજિક કાર્યકરોને ટ્રોફી આપીને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આગામી દિવસોમાં વાપી મહાનગરપાલિકાના વિકાસ માટે રોડમેપ તૈયાર કરવાનો હોવાનું જણાવ્યું હતું.
આમાં જિલ્લા વહીવટીતંત્ર, અહીંના ધારાસભ્ય શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા અધિક્ષક શ્રી અને મોટી સંખ્યામાં આગેવાનોએ ભાગ લીધો અને કાર્યક્રમ એકદમ સુસજ્જ રીતે પૂર્ણ કરવામાં આવ્યો અને બાળકોમાં જે રીતે દેશભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો, દરેક કૃતિઓએ સુંદર કૃતિ રજૂ કરી અને ઉત્સાહ વધાર્યો.